હર્ષ સંઘવી જે પ્રમાણે કાયદો અને વ્યવસ્થાનું ગુંડાઓને, લુખ્ખા તત્વોને ભાન કરાવી રહ્યા છે, એ પ્રમાણે ખેડામાં પણ આવા લુખ્ખા તત્વોને કાયદાનું ભાન કરાવે તે જરૂરી બન્યું છે. ખેડા સેવલિયા ફાયરિંગ મામલો, માથાભારે તત્વોને જાણે કાયદો અને વ્યવસ્થા લાગુ ન પડતા હોય તેમ ખુલ્લેઆમ કોઈના પણ ડર વગર ફાયરિંગ અને તલવારો લઈને સોસાયટીમાં ઘૂસી તાંડવ કર્યાના વિડીયો વાયરલ થયા છે. સેવલિયામાં ગત રાત્રિએ થયેલા ફાયરિંગની ઘટના બાદ લોકોમાં હાલ ભયનો માહોલ છવાયો હતો. ખેડાના ગળતેશ્વર તાલુકાના મુખ્ય મથક સેવલિયાની કેજીએન સોસાયટીમાં ગત રાત્રે તોડફોડ અને ઘાતક હુમલો. મોડી રાત્રે ખુલ્લી તલવારો અને ઘાતક હથિયાર અને ખાનગી વેપનથી ચાર વખત હવામાં ગોળીબારમાં સંડોવાયેલા 11 વિરુદ્ધ હાલમાં પોલીસે ફરિયાદ નોંધી છે. આરોપી શકીલ ઉસ્માન વોહરા દ્વારા કેજીએન સોસાયટીમાં ચાર વખત હવામાં ફાયરિંગ કરી આતંક મચાવી દીધો હતો. રાત્રે 9 વાગ્યાના સુમારે હાથમાં ખુલ્લી તલવાર સાથે ઘાતક હથિયારોથી આવેલા હુમલાખોરોએ વાહનની તોડફોડ કરી. આરોપી શકીલ ઉસ્માન વોહરા, આમિર મોહમ્મદ વોહરા, સાહિલ મકરાણી, મોબિન શેખ અને તેની પત્ની અને માતા સહિત 11 વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે. સેવલિયાના કેજીએન સોસાયટીના રહીશ વેપારી સલીમ યાકુબભાઈ વોહરાની ફરિયાદના આધારે ગુનો દાખલ થયો છે. ફરિયાદી સલીમભાઈના પક્ષે શકીલ નામના યુવકના માથામાં લોખંડની પાઇપ ફટકારી આરોપીઓ દ્વારા અન્ય લોકોને વાહનો ભરી બોલાવાયા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચી સ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. સેવલિયા પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દઈ ઘટનાની તપાસ શરૂ કરી છે. સેવલિયા પોલીસે મુખ્ય આરોપી શકીલ વોહરાની અટકાયત કરી હાલમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વાત એ છે કે ગાંધીના ગુજરાતમાં અને હાલમાં હર્ષ સંઘવી જે મુખ્યમંત્રી
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.